પંચમહાલ જિલ્લામાં આવેલ યાત્રાધામ પાવાગઢની તળેટીમાં આવેલ શ્રી વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ પાવાગઢ ખાતે શાળા પ્રવેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાવાગઢ તીર્થ પર આવેલ શ્રી વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે નવા શૈક્ષણિક વર્ષના શાળા પ્રવેશોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. આ પવિત્ર પ્રસંગે સંસ્થાના માર્ગદર્શક પરમ પૂજ્ય મુનિશ્રી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ તથા મુનિશ્રી પ્રિયંકર સાગરજી મહારાજે બાળકોને સંસ્કારશીલ, શિસ્તબદ્ધ તથા આધ્યાત્મિક જીવન મૂલ્યોથી સજ્જ ભવિષ્ય માટે આશીર્વાદ પાઠવ્યા હતા. આ કાર્યક્રમમાં ચાંપાનેર કલ્ચરના સીઆરસી શરદભાઈ પંડ્યા, કેવલભાઈ શાહ, ભરતભાઈ જૈન અને વોકમેન ઓફ india ડોક્ટર રાજુભાઈ ઠક્કરની વિશેષ ઉપસ્થિત રહી હતી અને આ પ્રસંગે વક્તાઓએ બાળકોને શિક્ષણ સાથે સંસ્કાર, નૈતિકતા અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યો અપનાવવાની પ્રેરણા આપી શાળામાં બાળકોનું ભવિષ્ય ઉજળું બને તેવા શુભકામનાઓ સાથે જ્ઞાનદાયી વચનો આપવામાં આવ્યા હતા. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.